મુંબઈ શહેરમાં 3થી 5 મે સુધી ચાલનારા બોમ્બે ફેશન વીકના છેલ્લા દિવસે ઘણા સેલેબ્સે તેમની હાજરી નોંધાવી હતી. શોના છેલ્લા દિવસે સોનાક્ષી સિન્હા, કરિશ્મા તન્ના, મન્નારા ચોપરા, ઈશા માલવિયા, પ્રિયંકા ચાહર ચૌધરી, સોનમ બાજવા, મનીષા રાની, પ્રેરણા અરોરા, એલી ગોની અને જાસ્મિન ભસીન સહિત ઘણા સેલેબ્સે રેમ્પવોક પણ કર્યું હતું. તો મળતી માહિતી અનુસાર સોનાક્ષી સિન્હાએ ફેશન ડિઝાઇનર વિક્રમ માટે રેમ્પવોક કર્યું હતું. તે ડિઝાઇનરના બ્લેક એમ્બ્રોઇડરી લહેંગામાં જોવા મળી આવી હતી. જ્યારે પ્રિયંકા ચોપરાની બહેન અભિનેત્રી મન્નારા ચોપરાએ પણ આ કાર્યક્રમમાં રેમ્પવોક કર્યું હતું. તે ડિઝાઇનર સંધ્યા શાહના ઇન્ડો વેસ્ટર્ન આઉટફિટ્સમાં જોવા મળી આવી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.